ના એક નાના બ્લોગની અંદર. તો દેખો, અત્યારે આજે તારીખ 3 તારીખ 9 મહિને થયો છે. તો જોઈ લો, પાછળ કેવા વાદળા દેખાય, માહોલ મસ્ત, પવન આવે. જોઈ લો, તમને બધા દેખાવ. હા, વાદળ દેખાવ, કેવો વાદળા હેડ હે, જોઈ લો. તો આપણી આ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે બ્લોગ બનાવીએ છીએ નાના નાના, અને હજુ બ્લોગ આવશે, તો સબસ્ક્રાઈબ કરી દેજો યાર, થોડોક સપોર્ટ દિલથી કરી દેજો. તો જોઈ લો. Thank you આજના આટલા વ્લોગમાં વીડિયો જોવા માટે. મળીએ ફરી એક નવા વ્લોગ સાથે, તબ તક કે લીએ બાય બાય. और हाँ, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા ભાઈ.